આપણું આ લાઇટ ફિટિંગ ચાલુ છે, ઓપન ફિટિંગ. જો આજે કામ ચાલુ કર્યું છે. શીખો કેવી રીતના ફિટિંગ કરીએ છીએ તે. આપણું હેમર મશીન પટ્ટીની અંદર હોલ પાડવા માટે, બરોબર. આપણે આ લાઈન દોરી દોરી છે, તેના હિસાબથી આપણે જો મિત્રો, આપણે લીટીની અંદર હોલ પાડીશું. 1.5 ફૂટ છેટી હોલ પાડશું આપણે. ગ્રીપ અંદર ડાલ દેવું. ગ્રીપ આપણે અંદર ડાલ દઈએ. હવે આપણે પટ્ટી સ્ક્રૂથી ફિટ કરી દઈશું. જુઓ મિત્રો, વાયરિંગ ચાલુ છે. આ છે અઢી, આ વાયર છે અઢીનો. અઢીનો વાયર છે રોય. આપણે વાયરિંગ કરવાનું છે, તો મને બતાવીએ વાયરિંગ. જુઓ, આપણું વાયરિંગ બોર્ડમાં કરી દીધું છે. પંખાના વાયર કાઢ્યા છે, ગોળો ટ્યુબલાઇટ. આ વાયરિંગ થઈ ગયું. જો મિત્રો, વાયરિંગ થઈ ગયું છે. પટ્ટી પણ લાગી ગઈ છે આપણી. જો પટ્ટી લાગી ગઈ છે. ગોળો હોલ્ડર ટ્યુબ લાકડી ભરાવા માટે. વાયરિંગ થઈ ગયું છે. આમ બોર્ડ લગાવવાનો બાકી જ છે ખાલી. જો મિત્રો, ફિટિંગ કરાવવું હોય તો કહેજો. જો આપણું વાયરિંગ થઈ ગયું છે કમ્પ્લીટ, લાગી જાય બોર્ડ.